ZEE 24 Kalak રાજ્યમાં વકરતા રોગચાળાને લઈને રિયાલિટી ચેક કરી રહ્યું છે. જામનગરની ZEE 24 કલાકની ટીમે જામનગરમાં રિયાલિટી ચેક કર્યું, તેમાં શું સામે આવ્યું આપને જણાવીશું. વકરતા રોગચાળા વચ્ચે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કઈ રીતે કામગીરી કરવામાં આવી રહી છે તે ચેક કરવા માટે આરોગ્ય કેન્દ્રમાં ZEE 24 કલાકની ટીમ પહોંચી. આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓથી ઉભરાયેલી આરોગ્ય કેન્દ્રની લોબી જોવા મળી. વામ્બે આરોગ્ય કેન્દ્ર ખાતે 50% સ્ટાફની અછત હોવાનું પણ સામે આવી રહ્યું છે. અપૂરતા સ્ટાફના કારણે દર્દીઓને કઈ રીતે હાલાકી પડી રહી છે આ દ્રશ્યમાં તમે જોઈ શકો છો. એક તરફ ઘરે ઘરે માંદગીના ખાટલા અને બીજી તરફ સ્ટાફની અછત.
જામનગર શહેરમાં પણ રોગચાળો ખૂબ જ વકરી રહ્યો છે અને ઘરે ઘરે માંદગીના ખાટલા છે, ત્યારે ZEE 24 કલાકની ટીમ દ્વારા હાલે જે મહાનગરપાલિકા સંચાલિત અર્બન હેલ્થ સેન્ટર હોય, જે વામ્બે આરોગ્ય કેન્દ્ર ખાતે રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યોમાં જોશો, અત્યારે ZEE 24 કલાકની ટીમ જે છે વામ્બે આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચી છે અને અહીં જે દર્દીઓ અલગ અલગ બીમારીઓને લઈને સારવાર માટે પણ આવી રહ્યા છે. જે રીતે જામનગર શહેરમાં પણ કોલેરાના અનેક રોગો સામે આવ્યા છે અને ચાંદીપુરાના પણ રોગ જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે જે રીતે મહાનગરપાલિકા દ્વારા વિવિધ અર્બન હેલ્થ સેન્ટરો જામનગર શહેરમાં ચલાવવામાં આવી રહ્યા છે, ત્યારે આ જે અર્બન હેલ્થ સેન્ટર છે તેમાં તબીબો સમયસર આવે છે અને કેટલો સ્ટાફ છે અને કઈ રીતે લોકોને સારવાર આપવામાં આવે તે માટેનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે. આપ જોશો, અહીં મુખ્ય તબીબ જે આ સેન્ટરના છે અત્યારે સારવાર પણ અહીં આપી રહ્યા છે. આપણે તેમની સાથે જ વાત કરીને જાણવાનો પ્રયાસ કરશું કે કેટલા અહીં સ્ટાફ છે અને કઈ પ્રકારે લોકોને જે સારવાર આપવામાં આવી છે. સાહેબ, શું કહેશો, અત્યારે તમારી પાસે કેટલો સ્ટાફ છે અને કઈ કઈ રીતે અહીં જે લોકોને આરોગ્યની સેવા આપવામાં આવે છે?
અત્યારે વામ્બે યુએચસી સેન્ટરમાં હું છે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું અને અત્યારે અમારે છે સ્ટાફ 3 એમપીએચડબલ્યુ છે અને 5 એએનએમ છે, બરાબર. અને ડૉક્ટરમાં હું એક છું, એક ફાર્માસિસ્ટ છે, લેબટેક છે અને ક્લાર્ક છે. આપણે અત્યારે કીધેલું છે બધાને કે ભાઈ બહારનું કંઈ ખાવા પીવાનું નહીં, આ છે તે છે, બધી વસ્તુઓ હાઇજીન મેન્ટેન કરવાનું છે, ગરમ પાણી પીવાનું છે ને એ બધી વસ્તુ. તો એમાં હિસ્ટ્રી ક્યાંક ને ક્યાંક એવી મળતી હોય છે કે લોકો બહારનું કંઈક ખાઈ લેતા હોય છે અથવા તો કંઈ વાસી ખોરાક ખાઈ લેતા હોય છે, જેના કારણે છે એ પેટમાં દુખાવો ને ઝાડા ને એવું બધું થઈ શકતું હોય છે. ડેઇલી ઓપીડીનું કંઈ ફિક્સ નથી હોતું, પણ 70-80 પેશન્ટ તો ડેઇલીના થઈ જતા હોય છે. એના સિવાય છે એ સ્પેશિયલ.